ઘડિયાવાલિયાની અંદર જે કોલસાની ખાણ માળવા માટે જે જીએમડીસી મારફતે તલપાપડ કરી રહ્યા છે એટલા માટે કરી રહ્યા છે કે ચૂંટણીની અંદર વિધાનસભા હોય લોકસભા હોય કે તાલુકા જિલ્લા પંચાયતો હોય એની અંદર ભાજપે જે આ ગૃહને પિંજરું બનાવી દીધું છે ને આ પોપટ પૂરી છે પણ સમય એવો આવશે કે પોપટ બી ઉડીને ક્યાં જતા રહેવાના છે એમને ખબર નથી પડવાની છલાવો કંઈ વાંધો નથી પણ આજે પંદર હજાર એકર જમીન જે જાય છે જે તાલુકાને ખતમ કરવાની વાત છે જીએમડીસી મારફતે એને અમે બિલકુલ બી ચલાવી લેવા માંગતા નથી અમારી જમીન જતી રહેશે તો અમે ક્યાં જવાના છે અમારા બાળકો ક્યાં જવાના છે કોઈ દિવસ આ પોપોટો કોઈ દિવસ આ જમીન માટે વાત નથી કરતા એવા એવાય જે પાર્ટી છે એ પાર્ટીઓને લોકોએ પોતાની પાર્ટી નહીં માનવી જોઈએ દુશ્મન પાર્ટી માનવી જોઈએ અત્યારે સાબરમતીની અંદર જે સંમેલન થયું કોંગ્રેસનું આટલી મોટી જમીન ગુજરાતની અંદર જાય છે વાલિયા ઝઘડિયાની અંદર કોલસા રૂપે કોલસાને ખાણો કાઢવા માટે આદિવાસીઓની જે જમીન લઈ લેવાની જે પેરવી છે એના માટે એક શબ્દ બી કોંગ્રેસ વાળા નથી બોલતા એટલે હું બધાને કહેવા માગું છું કે કોઈનો ભરોસો કરવા જેવો નથી આ બધા આદિવાસીઓને લૂંટવા માટે એક જ છે એના ભરોસે કોઈ બેસે નહીં આ જે હેરિંગ રાખ્યું છે એની અંદર તમામ લોકો જઈને વિરોધ કરો આ વિસ્તારની અંદર અમારે આ પોલ્સો અદાણી ફદાણી લદાણીને કોઈને આપવો નથી અમે એના માલિક છે અમે વેપાર કરશું તમે કોણ છે આવા લોકોને અહીંયા આગળ લાવીને આ ધંધો કરાવવાવાળા એટલી વાત હું કરવા માગીશ